તો આજે આપણે બનાવવાના છીએ કાંદાના પરોઠા. તો એની માટે મેં કાંદો લઈ લીધો હતો અને એની કટકી કરી નાખી છે. એમાં અડધી ચમચી આમચૂર પાવડર નાખ્યો છે અને ચપટીક મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર. પછી તેમાં મેં ચપ એક અડધી ચમચી જેટલી ચટણી નાખી, ચટણી પાવડર નાખ્યો છે. હવે આપણે થોડુંક ધાણા પાવડર નાખેલો છે, ધાણા નાખેલા છે. બધું આપણે એકદમ મિક્સ કરી લઈશું. આ બધું આપણે એકદમ મિક્સ કરી મિક્સ કરી લીધું છે અને પરોઠા માટે આપણે રોટલીનો જ લોટ બાંધેલો છે, જે આપણે રોટલી બનાવીને એ જ રીતે તેમાં ચપટીક મીઠું નાખી દીધું છે. તો આપણે તેને હવે વણી લઈશું. એ રીતે આપણે આ રોટલી વણી લઈશું. આપણે રોટલી બની ગઈ છે તો આપણે તેને વચ્ચેથી અહીંયા સેન્ટરમાં જ એક ચેકો લગાવીશું આવી રીતના, અને પછી આપણું સ્ટફિંગ ભરીશું. પહેલાં આપણે તેને પહેલાં આપણે આ ચટણી લગાવીશું, જે મેં લસણ, ધાણા, મરચાં, હા લસણ, લાલ મરચું અને કાંદો, અડધો કાંદો બધું નાખીને પેસ્ટ બનાવી લીધી છે. ચપટીક મીઠું અને ચપટીક આમચૂર પાવડર નાખેલો છે. આ બધું આપણે આવી રીતના લગાવી દઈશું. પહેલાં આપણે આ ચટણી આવી રીતના લગાવી દેવાની, જે આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. પછી આપણે આ કાંદા નાખીશું આ રીતે. અહીંયા તમારે જેટલું સ્ટફિંગ ભરવું હોય તેટલું તેટલું ભરી શકાય છે. અહીંયા થોડીક કોરની જગ્યા રહેવા દેવાની અને પછી આપણે તેનો પરોઠું વાળીશું આ રીતે. પછી પાછું આને આપણે આવી રીતે વાળીશું. પછી આવી રીતના આમ કોરને દબાવતા જઈશું. આપણું કાંદાનું પરોઠું શેકાઈ રહ્યું છે, બન્યું છે ને, જો કેટલું સરસ પરોઠું સોસ ચટણી સાથે ખાવાની મજા જ આવે છે, ચા સાથે.